અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની જીવાદોરી સમાન તાપી નદીમાં નવા નીર આવતા અહલાદક દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સૂર્યપુત્રી તાપી નદી બે કાંઠે થતા સુરતીઓ પણ તાપી નદીનો અદ્ભુત નજારો જોવા ઉમટી રહ્યા છે. ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. સુરતમાં છેલ્લા પંદર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે અને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. સુરતની જીવાદોરી તાપી નદીના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. ઉકાઈ ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો વીસ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી છે. તો સામે સુરત શહેર અને જિલ્લામાં પણ સતત વરસાદ થઈ રહ્યો હોય, જેને લઈ તાપી નદીમાં નવા નીર આવી રહ્યા છે, જેથી હાલ તાપી નદી બંને કાંઠે વહી રહી છે, જેથી શહેરીજનો સૂર્યપુત્રી તાપીનો અદ્ભુત નજારો જોવા ઉમટી પડ્યા હતા. તો કોઝવે ખાતે સપાટી છ પોઈન્ટ સત્તાવન મીટર પર પહોંચી છે. હાલ કોઝવેની સપાટીમાં ઉપર અને નીચે થઈ રહ્યું છે, જોકે કોઝવે પરથી પાણીનો ધમરસતો પ્રવાહ પ્રસાર થઈ રહ્યો છે.